તમે જે પાવરટ્રેક ટ્રેકટર જોઈ રહ્યા છો વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક શેર, આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે પાવરટ્રેક ટ્રેકટર જોઈ રહ્યા છો આ પાવરટ્રેક ટ્રેકટર વેચવાનું છે. પાવરટ્રેક 439 ટ્રેકટર. મોડલની વાત કરું 2012ના મોડલનું tractor, engine powerful, gear hydraulic complete, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. કંપની ફિટિંગ આખું એન્જિન, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ તમે ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ સારા, જેમાં તમને છત્રી જોવા નહીં મળે, સીટનું કન્ડિશન સારું છે, કંપની ફિટિંગ આખું, પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ. 2012ના મોડલના આ ટ્રેક્ટરની કિંમત અંદાજિત 2,60,000 રાખી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તાલુકો તળાજા અને બોરડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. લાખાભાઈ નામ 99791 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.